Patan LCBનો મોટો દરોડો પાડી નકલી નોટો ઝડપી પાડી. એલસીબીની મોટી કાર્યવાહીમાં નકલી નોટોના નેટવર્કનો પર્દાફાશ થયો. એલસીબીએ 5.78 લાખથી વધુની નકલી નોટો ઝડપી છે. સિદ્ધપુરમાં નકલી નોટો છાપતું રેકેટ ઝડપાયું. પ્રિન્ટર, સ્કેનર, પાવડર સાથે નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું. 500, 100 અને 20ની નકલી નોટો જપ્ત કરવામાં આવી. નકલી નોટો સાથે એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. મોહમ્મદ યાસીન સૈયદના ઘરેથી નકલી નોટો ઝડપાઈ છે. તો નકલી નોટોનો કારોબાર ચાલતો હતો, જેને ઝડપી પાડવામાં આવ્યું છે. 500, 100 અને 20ની નકલી નોટો બનાવવામાં આવતી. નકલી નોટો સાથે એક આરોપીની પણ પોલીસે ધરપકડ કરી છે. મોહમ્મદ યાસીન સૈયદના ઘરેથી આ નકલી નોટોનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો છે. તો પાટણ એલસીબીએ દરોડા પાડી નકલી નોટો ઝડપી પાડી છે. એલસીબીએ 5.78 લાખથી વધુની નકલી નોટોનો જથ્થો ઝડપી પાડ્યો છે. સિદ્ધપુરમાં નકલી નોટો છાપતું રેકેટ ઝડપાયું છે. પ્રિન્ટર, સ્કેનર, પાવડર સાથે નકલી નોટોનું કૌભાંડ થતું હતું અને આજ નકલી નોટોના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એક શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા અખ્તર જોડાયેલા છે. અખ્તર, કેટલા પ્રમાણમાં નકલી નોટોનો જથ્થો જપ્ત કરાયો, કાર્યવાહી શું આરોપી સામે?
ધ્રુવ, ચોક્કસથી સિદ્ધપુરમાં નકલી નોટો છે તે 5 લાખથી ઉપરની છે તે ઝડપાઈ છે. કહી શકાય કે જે સિદ્ધપુરનો જે જગ પ્રસિદ્ધ મેળો છે, કારતક મેળો, તેના અંદર આ નોટો ફેંસાણવાનું જે કારનામું જે થયું હતું ને ત્યારબાદ જે પોલીસને જાણ થઈ હતી અને ત્યારબાદ જે પોલીસ દ્વારા એલસીબી દ્વારા જેની આખો જે ભૂમિ ઝડપ્યો હતો ને પછી એના પાછળ આખી તેમની ટીમો લગાવવા બાદ ખબર પડી કે જે સિદ્ધપુરના અંદરના સિદ્ધપુરમાં આવેલું અલમોમિન પાર્ક છે તેમાં મોહમ્મદ યાસીન સૈયદ નામનો જે છે તેના ઘરેથી આખો જે આ રેકેટ છે તે ઝડપાયું છે. નકલી નોટો છાપતા તેની અટકાયત પણ કરવામાં આવી છે. પ્રિન્ટર, તેની સાઇન અને જે કાગળ છે તે પણ ત્યાંથી લેવામાં આવે છે. વાત કરવામાં આવે તો 500, 100 અને 20 સહિત જે નકલી જે છે દરની જે નોટો જે છે તે ઝડપવામાં આવી છે અને કહી શકાય કે 5,78,000ની જે વધુ નોટો છે ચલણી તેને ઝડપવામાં આવી છે. હાલ પોલીસે તે લોકો અરેસ્ટ પણ કર્યા છે, પરંતુ તેમની આગળની કાર્યવાહી છે તે પણ હાથ ધરી છે.
જી અખ્તર, જોડાવા બદલ આભાર આપનો.